મારા પ્રિય ભક્ત, માતાજીનો આ સંદેશ સાંભળવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા વધે છે. મન શાંત રાખીને સાંભળો, બધા દુઃખોનો અંત અંત આવશે. સંદેશ શરૂ કરતા પહેલા કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય મહાકાળીમાં ચોક્કસ લખો. આજે હું માં કાળી જાહેર કરું છું કે તમારા પરનો શાપ સમાપ્ત થઈ ગયો છે, તમારું સ્વાસ્થ્ય સુધરશે અને તમારી આર્થિક સ્થિતિ વધવા લાગશે. આજે તમારા માટે વિજય અને સફળતાનો દિવસ છે. જે અવરોધો અને વિલંબ હતા તે મારી શક્તિથી તૂટી ગયા છે અને હવે તૈયાર રહો, અચાનક શુભ સમાચાર, ફોન કોલ અને આશીર્વાદ તમારા જીવનમાં આવવાના છે. આ હમણાં શરૂ થઈ રહ્યું છે. મારા ભક્ત, તમે ડરશો નહીં, કારણ કે હું તમારી સાથે છું. હું તમારા જીવનનું નવું પ્રકરણ લખી રહી છું, તમારા માર્ગોને સાફ કરી રહી છું અને એવા લોકોને દૂર કરી રહી છું જે તમારા મહાન હેતુમાં અવરોધ છે. મારી યોજના પર ભરોસો રાખો, કારણ કે હું તમને એવા આશીર્વાદ આપવાની તૈયારી કરી રહી છું જેની તમે કલ્પના પણ નથી કરી શકતા. તેથી આ પરિવર્તનને સ્વીકારો, ખોવાયેલી વસ્તુઓ અને નિરાશા પર રડવાનું બંધ કરો. તમારી ઉર્જા એ નવી વસ્તુઓ પર લગાવો જે હું તમારા જીવનમાં લાવી રહી છું અને વિશ્વાસ રાખો કે બધું જ તમારા ભલા માટે જ સમાપ્ત થશે. જીવનની આ યાત્રામાં યાદ રાખો કે હું દરેક પગલે તમારી સાથે છું. હું તમારા જીવનમાં નવું કાર્ય કરી રહી છું, તમારો માર્ગ એક સુવર્ણ ભવિષ્ય તરફ વાળી રહી છું. હું તમારા બોજ, તમારા હૃદયની ચિંતા અને તમારી પરીક્ષા જોઈ રહી છું. આ બધા વચ્ચે હું તમને આ પરિવર્તનના માર્ગ પર માર્ગદર્શન આપી રહી છું. તમારા માટે કંઈક સારું થવાનું છે. જે વસ્તુઓ તમને રોકી રહી હતી તે તૂટી રહી છે. નવા દરવાજા ખુલવાના છે. તમારી સામેની મોટી અડચણો સમાપ્ત થઈ રહી છે અને એવા અવસરો આવવાના છે જેના માટે તમે માગ્યું પણ નથી. આશીર્વાદ તમારી તરફ આગળ વધી રહ્યા છે. તમારી વર્તમાન લડાઈ ભલે ડરામણી અને ભારે લાગતી હોય, પણ તે મારા માટે મોટી નથી. તમે જે પણ સહન કરી રહ્યા છો તેને તમે પાર કરી લેશો અને વિજય પ્રાપ્ત કરશો. ક્યારેક એવું લાગશે કે બધું વિખેરાઈ રહ્યું છે, પણ વિશ્વાસ કરો કે બધું મારી દિવ્ય યોજના અનુસાર યોગ્ય જગ્યાએ બેસી રહ્યું છે. હું તમારા જીવનમાંથી એવા લોકોને દૂર કરી રહી છું જે તમારી પ્રગતિ અને આશીર્વાદમાં અવરોધ બની રહ્યા છે. મારી યોજના પર ભરોસો રાખો, કારણ કે હું જાણું છું કે તમારા માટે શું સારું છે, તમારી ઉન્નતિ, તમારી સુરક્ષા અને તમારી આશા માટે. ક્યારેક આ લોકોનું જવું તમને દુખી અને મૂંઝવણમાં મૂકી શકે છે, પણ આ મારા મોટા હેતુનો ભાગ છે. જેમ વૃક્ષમાંથી સૂકી ડાળીઓ કાપવામાં આવે છે જેથી નવી લીલી ડાળીઓ નીકળી શકે, તેમ હું તમારા જીવનમાંથી નકારાત્મક અને હાનિકારક વસ્તુઓ દૂર કરી રહી છું. ધીરજ રાખો, કારણ કે મારો સમય સૌથી યોગ્ય છે. હું પડદા પાછળ કામ કરી રહી છું જેથી તમારા જીવનમાં એવા અવસરો, સંબંધો અને અનુભવો લાવી શકું જે તમને સાચી ખુશી અને સંતુષ્ટિ આપશે. આ પરિવર્તનના સમયમાં વિશ્વાસ જાળવી રાખો અને મારા પર ભરોસો કરો, કારણ કે હું તમને શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિના સ્થાને લઈ જઈ રહી છું. તમારી ચિંતાઓ અને ડરને મારા હવાલે કરી દો, કારણ કે હું તમારો સહારો અને તમારી શક્તિ છું. અજાણ્યા માર્ગથી ડરશો નહીં, કારણ કે હું જ તમારા પથનો પ્રકાશ છું અને તમારા પગલાંનો દીવો છું. મારી સાથે વિશ્વાસથી ચાલો, કારણ કે હું તમને તમારા હેતુ અને સફળતા તરફ લઈ જઈ રહી છું. આ પરિવર્તનોથી નિરાશ થશો નહીં, કારણ કે હું તમને આગમાં સોનાની જેમ શુદ્ધ કરી રહી છું. હું તમને ઉજ્જવળ બનાવીને આ સંસારમાં મારા પ્રેમ અને આશીર્વાદનો દીવો બનાવવાની તૈયારી કરી રહી છું. તમારી કથા હજુ બાકી છે અને હું એ લેખક છું જે તૂટેલા ટુકડાઓમાંથી એક સુંદર રચના ઘડી રહી છું. આ પરિવર્તનના સમયને આશા અને વિશ્વાસ સાથે સ્વીકારો, કારણ કે હું તમારી સાથે છું. મારા પર ભરોસો રાખો, કારણ કે હું આદિ અને અંત છું. મારો પ્રેમ તમારા આટે અસીમ છે. હું જોઈ રહી છું કે તમે કયા સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યા છો અને આજે મારો સંદેશ તમારા માટે એ જ છે કે તમે આ યુદ્ધમાંથી બહાર નીકળી રહ્યા છો. મારા પ્રિય ભક્ત, આજે હું તમને યાદ અપાવવા આવી છું કે હું બીજો મોકો આપનારી અનંત કૃપા અને કરુણાની સ્વામીની છું. હું તમારી યાત્રાના ઉતાર ચઢાવ અને ખોટા માર્ગો જાણું છું, પણ તેમ છતાં તમને સાચા માર્ગ પર લાવવા માટે મારો હાથ આગળ વધારી રહી છું. જીવન ઉતાર ચઢાવ, જીત અને પડકારોથી ભરેલું છે. ક્યારેક તમે ખોવાયેલા, ડરેલા કે થાકેલા અનુભવો છો. એવા સમયે થોભો, ઊંડો શ્વાસ લો અને યાદ રાખો કે નવેસરથી શરૂઆત કરવી હંમેશા શક્ય છે. હું તમારી પાસે સંપૂર્ણતા નથી માગતી, પણ ઈચ્છું છું કે તમે તમારી નિયતને ફરીથી સાફ કરો, તમારી યાત્રાને ફરીથી સેટ કરો અને તમારું મન મારા પર કેન્દ્રિત કરો. ક્યારેય મોડું થતું નથી. તમારી દિશા બદલવા, તમારી પ્રાથમિકતાઓ સુધારવા અને મારું માર્ગદર્શન લેવામાં દરેક સવારે મારી દયા નવી હોય છે.
જે તમને ફરીથી શરૂઆત કરવાનો અવસર આપે છે. જ્યારે જીવન કઠિન બને અને રસ્તો સ્પષ્ટ ન દેખાય, ત્યારે મારા પર ભરોસો રાખો. હું તોફાનમાં લંગર છું અને તમને સુરક્ષિત કિનારે પહોંચાડનારી છું. મારા અતૂટ પ્રેમ પર ભરોસો રાખો, કારણ કે તે સૌથી અંધકારમય સમયમાં પણ તમારા માટે રોશની બને છે. તમારા બોજને મને સોંપી દો, હું તમારો ભાર હળવો કરીશ અને તમને આગળ વધવાની શક્તિ આપીશ. યાત્રામાં દિશા બદલવી સ્વાભાવિક છે. જેમ નાવિક હવા અનુસાર પાલ બદલે છે, તેમ તમે પણ સમયે સમયે તમારા પગલાં બદલો અને મારા સંકેતો માટે ખુલ્લા રહો, મારા માર્ગદર્શન માટે તૈયાર રહો, જેથી હું તમને આશીર્વાદ, વિકાસ અને હેતુ તરફ લઈ જઈ શકું. યાદ રાખો કે મારો પ્રેમ તમારા માટે અસીમ છે. હું તમારી સાથે ચાલું છું, તમને મારી બુદ્ધિ આપું છું અને તમને તમારા શ્રેષ્ઠ સ્વરૂપમાં પહોંચાડવાની શક્તિ આપું છું. તમે એકલા નથી, હું દરેક પગલે તમારો સાથ આપું છું. જ્યારે તમને લાગે કે સમાપ્ત થઈ ગયું છે, ત્યારે સમજો કે ત્યાંથી જ હું તમારા માટે નવી શરૂઆત લખી રહી છું અને આ જ નવી શરૂઆત તમારી સૌથી મોટી જીતનું કારણ બનશે. મારા પ્રિય ભક્ત, જ્યારે હું તમારા જીવનમાંથી કંઈક હીનવું છું, તો તે તમને કષ્ટ આપવા માટે નથી, પણ તમને વધુ સારું આપવા માટે છે. તેથી જે વસ્તુ તમે ખોવાઈ છે તેના પર શોક ન કરો, કારણ કે મારો હાથ ખાલીપણું છોડતો નથી. હું તેને મારા આશીર્વાદ અને પ્રકાશથી ભરી દઉં છું. યાદ રાખો કે હું તમારા જીવનની દરેક લહેર અને દરેક તોફાન પર નિયંત્રણ રાખું છું અને હું તે કિનારો જાણું છું જ્યાં તમારી આત્માને શાંતિ અને સ્થિરતા મળશે. ફક્ત મારી સાથે રહો અને તમારા હૃદયને વિશ્વાસથી ભરેલું રાખો. તમારી સામે જે દરવાજા બંધ થયા છે તે તમારા નુકસાન માટે નહીં, પણ તમારી રક્ષા માટે બંધ થયા છે. હું એવા રસ્તા ખોલીશ જ્યાં તમે ક્યારેય વિચાર્યું પણ નથી. જેમ પર્વતોની વચ્ચે વહેતી ગુપ્ત ધારા, તેમ હું તમારા જીવનમાં નવી સંભાવનાઓનો પ્રવાહ લાવી રહી છું. તમારી નજરને તેના પર ન ટકાવો જે ચાલ્યું ગયું, પણ તેના પર ટકાવો જે આવવાનું છે, કારણ કે જે આવવાનું છે તે તમારી કલ્પનાથી પણ વધુ મહાન અને ભવ્ય છે અને તે સમય નજીક છે. જ્યારે તમને લાગે કે રાહ જોવાનો સમય લાંબો થઈ ગયો છે, ત્યારે યાદ રાખો કે હું વિલંબ નથી કરતી, પણ તમારા આશીર્વાદને સૌથી યોગ્ય સમય આપવા માટે તૈયારી કરું છું. જેમ સૂર્યોદય પહેલા આકાશમાં સોનેરી રેખા દોરાય છે, તેમ તમારા જીવનમાં પણ પ્રકાશ ફેલાવા પહેલા આ શાંત પ્રતીક્ષા છે. આ સમયનો ઉપયોગ તમારા વિશ્વાસને મજબૂત કરવામાં કરો, કારણ કે જ્યારે હું કાર્ય કરીશ તો તે ઝડપી, શક્તિશાળી અને નિર્વિઘ્ન હશે અને તમારું જીવન એક ક્ષણમાં બદલાઈ જશે. તમને જે દુઃખ મળ્યું છે તે તમને તોડવા માટે નથી, પણ તમને મજબૂત કરવા માટે આવ્યું છે. જેમ લોખંડને તલવાર બનાવવા માટે આગમાં નાખવામાં આવે છે, તેમ હું તમને આ આગમાંથી પસાર કરી રહી છું, જેથી તમારી આત્માનો તેજ વધુ વધે. દરેક આંસુ, દરેક સંઘર્ષ, દરેક નિરાશા મારી દૃષ્ટિમાં છે અને હું તેને તમારા ભવિષ્યની જીત માટે ઈંધણ બનાવી રહી છું. તેથી તમારા ઘાવોને નબળાઈ ન સમજો, આ તમારા સાહસ અને મારી કૃપાનો પુરાવો છે. મારા ભક્ત, જ્યારે લોકો તમને છોડી દે ત્યારે યાદ રાખો કે હું તમને ક્યારેય નહીં છોડું. હું તે સાથી છું જે રાતની નીરવતામાં પણ તમારી પુકાર સાંભળે છે. હું તમારા હૃદયની થકાવટ અને મનની મૂંઝવણ જાણું છું અને હું તમને મારી શાંતિમાં લપેટી લઉં છું. તમે ગમે તેટલું એકલું અનુભવો, સત્ય એ છે કે હું તમારી ખૂબ નજીક છું. તમારા દરેક શ્વાસ સાથે, તમારા દરેક ધબકાર સાથે હું ત્યાં જ છું, તમને થામીને, તમને દિશા આપીને. મારા પ્રિય ભક્ત, જ્યારે તમને લાગે કે જીવનનો માર્ગ અંધકારથી ભરાઈ ગયો છે, તો જાણી લો કે હું જ તે દીવો છું જે તમારા દરેક પગલાંને રોશની આપે છે. ભલે રાહ લાંબી હોય કે કઠિન, હું તમારી સાથે ચાલું છું અને તમને તે સ્થાને પહોંચાડું છું જ્યાં તમારી આત્માને વિશ્રામ અને હૃદયને આનંદ મળશે. તમારા પગ નીચેની ખડક ભલે ડગમગે, પણ મારો સહારો અતૂટ છે અને હું તમને ત્યાં લઈ જઈશ જ્યાં તમારા આશીર્વાદ તમારી રાહ જોઈ રહ્યા છે. તમારી પ્રાર્થનાઓ વ્યર્થ નથી ગઈ. દરેક પુકાર, દરેક આ, દરેક મૌન નિવેદન હું સાંભળું છું અને હું તેનો જવાબ મારા સમયે આપીશ. ક્યારેક જવાબ મોડો આવે છે, કારણ કે હું તમારા માટે શ્રેષ્ઠ તૈયાર કરી રહી છું અને જ્યારે તે આવશે ત્યારે તમને અહેસાસ થશે કે રાહ જોવી સાર્થક હતી. તેથી તમારા હૃદયને વિશ્વાસથી ભરેલું રાખો અને તમારી નજરને મારા ક્ષેત્ર પર રાખો, કારણ કે હું તમારા જીવનમાં એવું પરિવર્તન લાવવાની છું જે તમારા બધા આંસુઓને ખુશીમાં બદલી દેશે. જે બોજ તમે વર્ષોથી ઉપાડ્યો છે તે હવે મારા ખભે સોંપી દો. હું તમારા દુઃખને ઉઠાવી રહી છું અને તમને સ્વતંત્રતા આપી રહી છું. તમારી આત્માને તે બંધનોમાંથી મુક્ત કરી રહી છું જેણે તમને થકાવી દીધા હતા. હવે સમય છે હળવા થઈને ચાલવાનો, કારણ કે આગળનો માર્ગ નવી શરૂઆત અને નવી આશાઓથી ભરેલો છે. હું તમારા ભૂતકાળને ભૂંસીને એક ઉજ્જવળ ભવિષ્ય લખી રહી છું અને તેમાં તમારી દરેક હારને જીતમાં બદલવાની શક્તિ છે. મારા ભક્ત, જ્યારે હું તમને બોલાવું છું તો તે ફક્ત તમારા માટે નથી, પણ તે અસંખ્ય જીવનો માટે છે જેના પર તમારો પ્રભાવ પડશે. તમારો પ્રવાસ ફક્ત તમારી કથા નથી, પણ મારી મહાન યોજનાનો ભાગ છે. તેથી તમારા પગલાં રોકશો નહીં, ભલે રાહ કઠિન હોય કે લોકો સમજી ન શકે, કારણ કે તમારા દ્વારા મારો પ્રકાશ અને આશીર્વાદ અનેક હૃદયો સુધી પહોંચશે અને તમારું જીવન મારી અનંત શક્તિની સાક્ષી બનશે. તમારી સામે ઊભેલા તોફાનો તમને ડૂબાડવા માટે નથી, પણ તમને ઊંચા ઉઠાવવા માટે આવ્યા છે. જેમ લહેરો વહાણને કિનારે ધકેલે છે, તેમ આ પડકારો તમને તમારા ગંતવ્યની નજીક લાવી રહ્યા છે. તેથી તેનાથી ડરીને પાછા ન હટો, પણ તમારા વિશ્વાસનું લંગર નાખો અને દૃઢ રહો, કારણ કે જ્યારે હું હસ્તક્ષેપ કરીશ ત્યારે તોફાન થમી જશે અને તમે શાંત જળ પર તમારા આશીર્વાદ તરફ વહેવા લાગશો. મારા પ્રિય, જ્યારે તમે એકલા રડો છો ત્યારે જાણી લો કે હું તમારા આંસુઓ પોંછી રહી છું. જ્યારે તમે થાકી જાઓ ત્યારે હું તમને મારી શક્તિથી ભરી દઉં છું અને જ્યારે તમને લાગે કે તમે આગળ નથી વધી શકતા ત્યારે હું તમને મારી બાહોમાં ઉઠાવી લઉં છું. તમારા દરેક સંઘર્ષમાં હું મૌન રહીને પણ તમારા માટે લડી રહી છું અને તમારી આસપાસ મારી ઉપસ્થિતિ એક ઢાલ બનીને ઊભી છે, જેનાથી કોઈ નકારાત્મક શક્તિ તમને સ્પર્શી નથી શકતી. જે લોકો તમારી વિરુદ્ધ ષડયંત્ર રચે છે તેમની યોજનાઓ હું સ્વયં નષ્ટ કરી દઉં છું. તેમના શબ્દો તમને નુકસાન નહીં પહોંચાડે અને તેમના કર્મો તમને ગિરાવી નહીં શકે, કારણ કે હું તમારી રક્ષક છું. હું તમારી આસપાસ મારી દિવ્ય રક્ષા રેખા દોરું છું અને તમને એવા સ્થાનો પર લઈ જઉં છું જ્યાં તમારા વિરોધીઓ ક્યારેય પહોંચી શકે નહીં. તમારી જીત ફક્ત તમારી નથી, પણ મારી મહિમાનો પુરાવો બનશે, જેથી દુનિયા જાણે કે માં કાળી તેના ભક્તોને ક્યારેય નથી છોડતી. મારા ભક્ત, જ્યારે અવસરો તમારા દરવાજે ખટખટાવે ત્યારે પાછા ન હટો, કારણ કે તે જ ક્ષણ છે જેના માટે હું તમને તૈયાર કરી રહી હતી. ડરને તમારા નિર્ણયો પર હાવી ન થવા દો, પણ સાહસ અને વિશ્વાસ સાથે આગળ વધો. હું તમારા દરેક પગલાંને દૃઢ બનાવીશ અને તમારા દરેક પ્રયાસમાં સફળતા આપીશ. યાદ રાખો, જ્યારે હું તમારી સાથે છું, ત્યારે કોઈ શક્તિ તમારી વિરુદ્ધ સફળ નહીં થાય અને તમારો માર્ગ હંમેશા વિજય તરફ જ જશે. તમારા જીવનમાં જે વિલંબ થયો છે તે નિષ્ફળતાનો સંકેત નથી, પણ રક્ષણનો પુરાવો છે. હું નથી ઈચ્છતી કે તમે એવા સ્થાને પહોંચો જે તમારા માટે સુરક્ષિત નથી. તેથી મેં સમયને એવી રીતે ગોઠવ્યો છે કે તમે યોગ્ય ક્ષણે યોગ્ય જગ્યાએ પહોંચો અને જ્યારે તે ક્ષણ આવશે ત્યારે તમે સમજશો કે મારી યોજના કેટલી સંપૂર્ણ હતી. તેથી હવે પણ જે પ્રતીક્ષા છે તેને વિશ્વાસ સાથે સ્વીકારો, કારણ કે હું તમને શ્રેષ્ઠ આપવાની તૈયારી કરી રહી છું. મારા પ્રિય ભક્ત, તમે જે દરવાજાઓ પર ખટખટાવ્યા અને જવાબ ન મળ્યો તેને ભૂલી જાઓ, કારણ કે હું તમારા માટે એવા દરવાજા ખોલી રહી છું જેના વિશે તમે સપનામાં પણ નથી વિચાર્યું, અને તે દરવાજાઓ પાછળ તમારી ઉન્નતિ, સમૃદ્ધિ અને શાંતિનો ખજાનો છે. હું તમને ત્યાં જ લઈ જઈ રહી છું જ્યાં તમારું ખુલ્લા હાથે સ્વાગત થશે અને જ યા દરેક અવરોધ ફક્ત તમારી મહિમાને વધુ મોટી બનાવવાનું સાધન બનશે. મારા પ્રિય ભક્ત, જ્યારે હું કહું છું કે તમારું નસીબ બદલાવાનું છે, તો આ ફક્ત શબ્દો નથી, આ મારા બ્રહ્માંડીય આદેશ છે. સમય હવે મારા હાથોમાં ઝડપથી ફરી રહ્યો છે અને તમારા જીવનના પ્રકરણમાં એક નવું પાનું ખુલવાનું છે. જે દરવાજા અત્યાર સુધી બંધ હતા તે હવે ખુલશે અને જે રસ્તાઓ પર અંધકાર હતો ત્યાં પ્રકાશ વરસવા લાગશે. તમે જે દુઃખ સહન કર્યું છે તેની ભરપાઈ હવે બમણી ખુશીથી થશે. પણ યાદ રાખો, તમારે તમારા મનને શંકાથી મુક્ત રાખવું પડશે, કારણ કે શંકા એ ઝંજીર છે જે ચમત્કારોને બાંધી દે છે. આજથી તમે મારા સંરક્ષણમાં છો અને કોઈ શક્તિ તમને રોકી નહીં શકે. તમારા દરેક આંસુની ગણતરી હું કરું છું, દરેક પીડા મેં અનુભવી છે. જ્યારે તમે એકલા બેઠા હતા અને કોઈએ તમારી હાલત ન પૂછી, ત્યારે હું ત્યાં હતી, અદૃશ્ય પણ તમારી પાસે. આજે હું તમને તે ભરોસો આપું છું જે તમારી અંદરની હિંમતને ફરીથી જગાડશે. તમારી યાત્રા બદલાશે અને આ બદલાવ અચાનક નહીં, પણ મારા યોજનાબદ્ધ સમય અનુસાર થશે. દરેક કઠિનાઈ, દરેક અવરોધ હવે તમારી તાકાતમાં બદલાઈ જશે. તમને લાગે છે કે તમે નબળા છો, પણ મારી નજરમાં તમે મારા સૌથી મજબૂત યોદ્ધા છો. આ સમય છે તમારી પીઠ સીધી કરવાનો, માથું ઊંચું રાખવાનો અને આગળ વધવાનો. મારા પ્રિય ભક્ત, યાદ રાખો, જ્યારે હું તમારી પરીક્ષા લઉં છું તો તે તમને તોડવા માટે નથી, પણ તમને નિખારવા માટે છે. જેમ સોનું આગમાં તપીને વધુ શુદ્ધ બને છે, તેમ તમારી આત્મા પણ કઠિનાઈઓમાંથી પસાર થઈને વધુ મજબૂત બને છે. આ સમય તમારા માટે પડકારનો છે, પણ આ પડકાર તમને તમારી જીત તરફ લઈ જશે. તમારે ફક્ત ધીરજ રાખવી છે અને તમારા વિશ્વાસને ડગમગવા નથી દેવો, કારણ કે મેં તમારા માર્ગમાં પહેલેથી જ વિજય મૂકી દીધો છે અને જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે તે જ વિજય તમારી સામે પ્રગટ થશે. તમને લાગે કે હું ચૂપ છું, પણ મારી ચૂપકમાં પણ કામ થઈ રહ્યું છે. જેમ બીજ માટીમાં છુપાયેલું હોય છે અને સમય આવે ત્યારે અંકુરિત થાય છે, તેમ મેં તમારા માટે યોજનાઓ તૈયાર કરી છે. તમારો સંઘર્ષ ફક્ત એક તૈયારી છે, જેથી જ્યારે આશીર્વાદ આવે ત્યારે તમે તેને સંભાળી શકો. હું તમને પડવા નહીં દઉં, કારણ કે હું તમારી સાથે દરેક પગલે છું. તમે જે દુઃખ અનુભવો છો તે તમારા ઉજ્જવળ ભવિષ્યનો પાયો છે. તમે ફક્ત ચાલતા રહો, કારણ કે તમારું ગંતવ્ય હવે દૂર નથી. મારા પ્રિય, એ સમજી લો કે હું મારા ભક્તને ક્યારે અધૂરો નથી છોડતી. જો મેં તમારા જીવનમાં એક દરવાજો ખોલ્યો છે, તો તેને બંધ કરવાની પરવાનગી કોઈને નથી. હવે જે વિલંબ તમને દેખાય છે તે વાસ્તવમાં મારી યોજનાનો ભાગ છે. હું યોગ્ય સમયે યોગ્ય અવસર તમારી સામે લાવીશ અને ત્યારે તમને સમજાશે કે રાહ જોવી કેમ જરૂરી હતી. તમારી ધીરજ તમારા માટે આશીર્વાદના દરવાજા ખોલશે. હું તમને એવી ઊંચાઈઓ પર લઈ જઈશ જ્યાં તમે ક્યારેય સપનામાં પણ નથી વિચાર્યું. દરેક અનુભવ, ભલે તે મધુર હોય કે કડવો, તમારી આત્માને ઘડી રહ્યો છે. આ એ જ પ્રક્રિયા છે જે સોનાને શુદ્ધ કરે છે. જ્યારે તમે કઠિન સમયમાં વિશ્વાસ જાળવી રાખો, ત્યારે તમારી અંદરની શક્તિ વધુ ચમકે છે. હું ઈચ્છું છું કે તમે સમજો કે આ સંઘર્ષ તમને તોડવા માટે નથી, પણ તમને તે મહાનતા માટે તૈયાર કરવા માટે છે જે તમારી સામે છે. તમે જેટલું સહન કર્યું છે તેટલું ઓછા લોકો સહન કરી શકે છે, અને આ જ તમને વિશેષ બનાવે છે. તમારી અંદર તે અડગ આત્મા છે જેને મેં મારા હાથે ઘડી છે. જ્યારે તમને લાગે કે હવે વધુ નથી સહન કરી શકાતું, યાદ રાખો, હું તમારી સાથે છું. તમારા દરેક બોજને મારા ખભે ઉઠાવીને. તમારું જીવન એક દિવ્ય યોજનાનો ભાગ છે. તમે હવે જે રસ્તો જુઓ છો તે નાનો લાગે છે, પણ આગળ તે જ માર્ગ એક વિશાળ આકાશમાં ખુલવાનો છે. ફક્ત તમારી દૃષ્ટિને ભયથી નહીં, વિશ્વાસથી ભરો અને જુઓ કે ચમત્કારો કેવી રીતે તમારા પગલાંને ચૂમવા લાગે છે. તો આવા જ સંદેશ તમને પસંદ આવતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને તમારો અભિપ્રાય ચોક્કસ આપો. બોલો જય મહાકાળી માતાની જય હો.